આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
બઢિયા કેટલા હેડ?
ગોમમાં જ આવું છે.
આ ચલો મોવા લે લાવડી મને હા સડા એવું છે.
હવે હેડ્યા છે, મારે મોડું થાય, હું નવરો નહીં, કોમ છે મારે ગોમમાં.
મારે પાણી બીજું ભરી નાવાનું પાણી.
પોણી ચો આવે છે અહીંયા ભરોમો?
ક્યાં?
અડધું પર ઉપાડી નાખે.
એટલે હવે મારા આટલી ઉંમરે મારાથી પાણી ભરાય?
જો હેડો, મારે મોડું થાય છે.
યો આજકાલના મોટિયાળા તો હોય પછી કીધા જેવો નથી લાગે. હેડ હવે આરામ કરવા દે, આવે તારે વાત.
હા, ડોહો તો અહીં પડે પાછું. ચટણી ના આવ્યો છે ગોમમાં. તો પયા પાછો જો કે. તો આ
હા રેડી. હા
શું છે?
પાણી લાવ, પાણી પીવાનું.
પિતા આ પડી ગઈ.
હા કેમ બડી હોમ કરે છે?
ઓવે પિતા
મારી ના કે કહો હવે આટલું
ગોમમાં ફરવાના તો દૂર નહીં આવવાનું, પાણી ભરવાના તો દૂર આવે.
મો થોડીક મીટિંગ હતી જો કરો તો
ના ના, તમે તો મોટા મિનિસ્ટર ખરા કે તમારે તો હજાર મીટિંગ હોય.
મીટિંગમાં જવું પડે કે બડી?
અમારે ફોન આવે ઘણા, તમે મીટિંગમાં તો અમે ચો જતા નહીં, કોઈ ઘેર કોમ કોમ કરે, કોઈ કોમ ધંધો છે નહીં, બસ મોસમ બેહી રહ્યો, બેઠ બેઠું ખાવું છે.
હવે અમારા આટલી ઉંમરે જો જવું ધંધો કરવા?
ઘણા ડોહા હજી ગોમમાં ધંધો કરે છે.
જો આ ધંધો ના કરી કે હવે ઉંમર શું કરી હવે ઘણી.
એ હવે તમે કહો છો ને મારે જાવું ટ્રેક્ટર લઈને બેહી રહ્યો સોટી ગયો દાદાના કોઈ નડ્યો જ નહોતા.
હે આ કની કમાણી તમે આટલું બધું કૂદી રહ્યા તો ખબર છે?
ઓવે ઓ તારી અમે મજૂરી કરવાનું મરી ગયા.
બધું કને પ્રસાદી કરો તો ખબર છે ને?
હા, તમે તો બેહો, મારે ટ્રેક્ટર લઈને આવું છે.
જો હળો ધંધો કરો ધંધો. ના ના
શું કંઢાળ, કેમ છો?
હારું ઠીક, બેહો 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 બેહો.
આહા. બેહો બેહો, તમે બેહો.
શું કરો?
કોઈ નહીં.
બધા બધા એમ હવ સારું છે.
હોય. તમારે શાંતિ? આ છોકરા બાજરા ખવડાવવા માંડ્યા મને લાગે.
ઓય ખવડાવે છે જુઓ ભાવ.
કેમ?
ઓય બડી બડી પોણી ના છે.
ના ના, હારા ખવડાવે.
પિતા તો કીધું નહીં તમે કેટલા કે મારું મજી પિતા હો.
એટલે તારે તો પાણી પવરાય ને વાના પગ દબાઈ નવરે દોરે સેવા કરાવરાય.
ઓના પગ શું દબાવે? આ તો જોર આવે છે, આ તો થક કરે ડોહો.
આ કપાતરો આવા ચોઈથી પાછા છો.
આ જો આ પાછા
અમે તો ઠીક પાછા છે, તમારે ક્યાં આટલું બધો કહેવાનું આવે અમારે ઘેર આવી.
ઓય ઓસુ બોય કાકો હવે
બાપનું મન નહીં રાખતો, કાકાનું ચોથી રાખે આ?
હવે મારે વાટી પણ મારું તો સારું ના લાગે. હે?
વાત સાચી છે.
આમ પાણી પીવો તો ઘેર જઈને પીવો.
કોમ કરો, કોમ કરો.
એ ઓછું બોલ,
એના પ્રતાપે સો જ તમે.
તમે માવે ઓલો ને હમણાં હેડ છે તમને મોઢા હમણાં હવે આ તો જતા રહે હમણાં.
કોણ ભણાવે?
ઓય.
મારો
આ તો છોકરા પાછા તારે લવિંગ.
પાછા? હે?
હા, જબર બાજરો ખવડાવશે તને તો.
જો અત્યારથી હજી તો વાર છે.
લે તો બે તાર, હું તો શું.
હારો હડો તાર. હું લાવું, પાણી લાવું.
ના, તમારે પીવો તો હું પાઉં.
ના ના, હું પીધું.
ઉભા રહો, હું પાઉં બે.
ના ના, પીધું પાણી.
પીધું?
ઓબલી ઓવે પીધું. જો.
છોકરા પાય છું.
ઓવે પાયું પાયું.
હારું હારું, તો બેહો હો.
એ હારું બાપડા પડોશી હારા બાપડા ના કરે તો પોણી પાતા પણ મારા હવે છોકરાની આબરૂ જ ના લાવવા જેવડા કે.
તાર શું તૈયાર થઈને ફરે ને કોઈ ખટાતું જ નહીં. કજીની ને કજીની કોક દાડો ગોમ જવાનું છે અમે તો. એ કેમાં?
ઓ સોગા કાકા.
સમના જો તો?
ગોમમાં જ યાર.
એમ?
ઓય.
ભાઈ બેટી કોઈ વસ્તી બગડી જો કે વસ્તી બેસ.
કેમ શું શું?
પેલા કડવાઈ.
હા.
હું હવારમાં ગોમ જાઉં તું થોડું હાજીરું.
હા.
તૈયાર થઈને ફરતા હોય કે કાળિયો કાળિયો જો કે ચેવા તૈયાર થઈને ફરે. અમે શું કર્યા કાળિયા માર કરતા તો હીર્યા કાળા ભટ્ટ છે ને મન વળી કે કાળિયો.
કડવાઈ?
હા.
હજે?
મન કે તો કાળિયા જેવું લાગે છે કે તૈયાર છે. કીધું શું આ કે હીર્યું જીવ હોય હે? કાળિયો તો હીર્યા છે કે મોસું?
ઈ કા મેસ તો થઈ રહ્યા છે.
અને મન કે તમે કાળિયો છે. આપણે ચી હોય હસી મજાકમાં કાઢે, ખોટું મનમાં તો ના લેવાય બધું.
ના ના, વસ્તી અત્યારે તો હેડ્યા જાતા કોઈ પાછું સારું ના લાગે કે.
કોઈને કોઈ ના કોઈને કશું ના કહેવાય.
ઈ વાત હાચી.
અત્યારે સારી જિંદગી ને સારું જીવન જીવવું હોય ને તો કોઈને કોઈ ના કહેવાય.
ના ના, વાત હાચી તમારી.
તું ચેમ ગયો તો ગોમમાં?
હું તો આ નવરો હતો જ કીધું ઓટો મારતા હું, ઘણા દાડા છે હતા કે જાતા હોય ગોમમાં.
એવું એમ?
ઓવે.
ઓછું જવાનું રાખવાનું ગોમમાં.
ના રે, ચો ખાસ જોશો, આ તો વાવીતર થઈ રહ્યું તું જી, કીધું આજ તો લાવ ગોમમાં ઓટો મારતા હું, આમ તો ચો કોઈ દાડો નવરા રસ જ જ.
ઓના અત્યારે વસ્તી બધી હરખી ના હોય.
વાત હાચી તમારી.
હા, કોઈની વાતમાં ના બનવું, આપણે ને આપણો ધંધો.
ના રે, અમે હું તો અહીંયા ક્ષેત્રમ ને ક્ષેત્રમ કોમ કરતો, ગોમમાં ચો કોઈ દાડો આવતો જ નહીં.
એમ ને શું કરે છે ગંઢિયો?
ઘંટીઓ જલસા કરે છે.
એમ?
હવ.
વાવેતર બીજું?
વાવેતર બાજરી વાવી છે હમણાં તો.
બાજરી વાવી છે?
ઓવે.
હા, હારું હારું, મહેનત કરજો હો, અને ડોહાન વખો ના પડાવવાનો.
ના ના, ડોહાન ચો વખો ગતો નહીં પડાવ.
હો?
એ હા.
ઓય, બેઠા છે એટલી વાર હારી ચાકરી કરવાની, હારું ખવડાવું પીવરાવું.
ના રે, ગતું છે જ આમ દુઃખ ચો પડવા છે, ગતું અહીંયા પાણી પીવું હોય તો ખાવું પીવું ને શાંતિ છે, શું ચિંતા છે? માગે એમ મળે છે.
મારો બેટો ટેમ છે પર ઘણો, મારે એક દાડો આબુ છે ટેમ મળત વળી.
એમ ઓટો મારો કોક દાડો તો.
અને કોક વિવોનું કહેતા હતા તમારે બે ને?
કહેતા હતા પણ વળી કોઈ કોઈ વાત કરી નહીં કોણ.
મન કહેતા હતા તેમાં મન કે વિવાહ હવે કરવા પર છે બે ના છોકરાના.
ઓય.
એટલે એમ સુખ શાંતિ છે ને?
હાવ સુખ શાંતિ જલસા છે અહીંયાનો.
એમ કોઈ કશે બસે નહીં ને?
કોઈ કસર બસર નહીં, હું બેઠો નહીં, કસર બસર છે નહીં હોય. અહીંયાનો કોઈ ચિંતા ન હોય.
સેવા કરજો હો, ને કે જેને મા બાપ ના હોય ને એને પૂછવાનું કે એના ઉપર ચેવી વીતતી હોય ને ચેવા ઢાઢા ઉના અડતા ને એને ખબર હોય.
ના ના, વાત હાચી, વાત હાચી તમારી.
વખો ના પડાવો.
વાખો નહીં, અમે ચો પડાવ કુદાવ અભલ્યો.
ના તો તું એક હારો છે, તું ઘરમાં જ હું તને તેમાં કહું છું.
તો પછી ના રે, ગતું વાખો નહીં પડાવ.
ચા મેલાવું?
ના ના, ચા નહીં પીવી હવે, મારે ક્ષેત્રમાં હજી જવું છે કે મને આખો
હા, હારું હારું, તો કોમ કરો હો. ટ્રેક્ટર
ટ્રેક્ટર ઈ પડ્યું હાલ તો હમણે આ વીહમો છે નહીં.
ખેડવા છે બહાર જાતા નહીં?
ના, હવે પેલી કચ્છી બાચી છે કે હવે નેકળવું છે શેડવા કોણ.
ઓય, અને ઘરની ઘરની જમી શેડો એમ
હવ ઘરની શેડા હાલ.
રાખજો ટ્રેક્ટર પાછા.
ના રે, ટ્રેક્ટર તો છે જ ગયો અમે.
ઓય હો, ડોહે લાયેલું છે, કેટલો પરસેવો પાડીને તમને ખબર નહીં, બાર મજૂરી કરી કરીને બે બે રૂપિયા મજૂરી કરી કોકના ખેતરમાં અને ભેગું કરીને ટ્રેક્ટર ને ઘર ને તમને આવડા મોટા કર્યા.
ઈ વાત હાચી. ના રે, ચોય વેસવા નહીં ગતો, નિયન નેસોણી છે, ચોય વેસે એટલે.
હા હા, ખરું. સારું હેડ તો જોડો કામ કરો હો.
લ્યો તાર હું નેકો. એ હારું,
અને હું એક દાડો ટેમ મળે ને એટલે આવું હો.
એ હારું, ઓટો મારજો.
અને કોઈ કોમ હોય ને તો કેવા આવજે હો.
એ હારું. એ
ટેમ છોકરો છે, હવે મોએ નીકળું ગોમ હટટ જઈને આવરો, મારે પછી કોમ છે કે.
ના ના, જોવો કે અમન સલાહ હાલવા અહીંયાનું ઘરનું જ અપાતા નથી. અને ડોહો શું કરે છે ને? પાછા લંગોટિયા યાર છે કે અહીંયા ના તો હવે તો જ્યાં પર હતા અરે મારા તો જમીન ભાગમાં આવત, ભાગ પડત પરા એટલા ટ્રેક્ટરે પાછ તો વેચી મારવું છે. જમીએ તો આ 5 વીઘા હોય, આમાં 3 વીઘા વેચી માર્યું અને ગાડી લાવી મસ્ત, બસ પડ્યું પડ્યું ખાવું છે. જ્યાં હોત તો પાર મટન મારા હોય છે.
ગરમી પડે છે બધું. આ પંખો ચાલુ કરા આજે મોટિયા મોટિયા ને
શું છે ભાઈ, લોહી પી ગયા આખો દાડી.
આ પંખો ચાલુ બહાર ચાલુ કરી દે, તાપ લાગે છે.
બિલકુલ ભરીએ, પણ બિલકુલ ભરીએ.
હે બિલ તો ભરશે, તું ચાલુ કર દે.
ઓવે તે કરો પંખો ચાલુ, ઘણો વારો હેડે આવે છે, નહીં આવતો અમન અમન તાપ ના લાગતો.
આ મારે થોડું ગરમી પડે છે.
હવે એનો વારો ખાવો છો ભાઈ,
શું છે?
આ મોટિયા પેલો પંખો ચાલુ કરાવ દે.
પડે પડે છે ને પંખા ચાલુ કરવા છે.
ઈ કરી
હા
છે ને વાયરા ખાવા પડે પડે તાપ લાગે હોય ને.
હવે મારા બધા બે આ બે જમ લાગે ઉપર લઈ જાય એવું લાગે.
નાટક કરતા આવડી ગયો ભાઈ.
હવે તો ઉપર જવાનો ટાઈમ છે, ઉપર વાયરો ખાધો.
હે
સાચી વાત છે.
એટલે તમે આટલી ઉંમરે મને વખો પડાવો છો હે, પણ તમારા છોકરા આવીએ
હા,
હા,
તો ચીડી આવું જ રહેવાનું.
ક્યાંય વખો પડાયો છે.
કોઈ ના આવું રે.
અરે મારા બટા મેં વહેલા કીધું લ્યા કશો પાણી ને ભરી ના તો ઉડી હેડ્યો ગોમમાં.
જો આખો પણાવે છે.
અને એક
ખાવા બધું ખાવા ટાઈમ સર માં એટલે વપરાશે બધું હતું.
એટલે હવારનું ગાધું નથી વાંધો પડ્યો છું.
ખાવા ટાઈમ એમ મળે છે કે?
તમને ખાધું હોય
તારે શું આલીને ગયા છો?
આજ મોય પડ્યું તું ખાવું પડ્યું તું.
એટલે પણ હવે ઓય ઉભો થઈને દઈ ને સડી ગયો તો હોત તો ઓય શું કા પડ્યો હોત.
ગોમત જબર હેડવા પગ આખા હોય છે મોજે હોય સડીને તે કહેતા ઘરમાં.
પેલા કાલ તો ગુદરે બેઠા હતા. હું આવતો હતો હજી પેલા મોટા ગુંદરે.
તો મીટિંગ હતી એટલે જવું પડે.
આ મીટિંગ
મોયા ગોમમાં જીયા વાતો કરતા જ કે તમારા બાપા જબર કાલ તો ફરતા જ કીધું હોય હોય કીધું ફરે છે ઈ તો ઘેર જ કીધું મારા મનને જ કીધું કોમ તે કરતા.
મને જેટલા કે હવે ઘેર આવે જ નાટક કરે છે, ઘેર આવે નાટક વાપરે છે.
લાવ ખાવાનું પૂરી લાવજે તડકો બંધ.
અલ્યા ભાઈ આ જોજે આડો હાથ.
હવે ખાઈ લો ખાવું જ મોય જઈને હડો હશે.
પણ લાયક પંખો ચાલુ કર, મને તાપ લાગે છે બહુ.
તમે લાવજો ચાવી તિજોરી લાવજો.
હા ચમ તારે શું કરી બધી તિજોરી ચાવી?
કોમ છે કુલર લેવા જાવ તમારે.
હા તિજોરી ચાવી આ તમને ના મળે રે, એટલે હું બેઠો છું.
ઓય લુગડા લાવવા છે વિવમ જાવા લાવ ના એ પૈસા ગતું મારા પાસે.
તું ભાઈ આપડે બે લુગડા હતા ને ડોહાને કુલર લેતા જા.
લાવ હડો ચાવી.
ચાવી આનો હવે
એ તો હું
મોય પડ્યા છે દાગીના શું કોમ આવશે હવે પાછું ઉપર લઈને જવું છે
તારે પછી
દાગીના નથી બટી હોલ્યા નથી ભેગા છે, તમને એ બધી ખબર ના પડે હાલ હવે.
બધી ખબર પડે છે.
શું ખબર પડે હવે?
ઓવે બધી ખબર પડે અમને.
તો પડ્યા પડ્યા શું દૂધ આલે છે?
એ બરોબર પડ્યા છે કે તમારા વિવાહ કરવાના બાકી છે.
તમે લાવો ને ચાવી આલો એમ કર્યા વગર બખા કર્યા વગર રવા
ચાવી આનો તમે
એટલે તમે મો મારે કહું મોનો અને સુખ શાંતિ જીવન ગાઓ અને કંધા મા બાપાની તો સેવા કરવાની હોય.
સેવા જ કરો. લાવો ચાવી કાઢો હડો
ચાવી લાવજો તમે.
લાવો ચાવી.
હવે મારે તમને મારો ખાટલો લઈ આવજો હમણાં લઈ આવજો વાયરા આમ હડો.
બસ ના કરે એટલી ગળા
તમે પંખો તો તમે પંખો તો નહીં લાવો.
જોઈન લઈ આલો જો ઊંઘો પર અહીંયા.
નાટક કરતા આવડી ગયા ભાઈ.
તમે ચાવી કાઢજો.
ખાટલો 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 હમણાં લાવજો.
નહીં લાવે તું જાય મોય બેસ ઘરમાં.
સારું
તમે ચાવી લાવો.
આવી હું આલો પછી તમે ખાટલો લાવો વાયરે મારે હડો. તમે કોઈ કુલરની પંખાની હવા તો તમે મને ખવડાવી આવે.
એ ખાટલો નથી લાવો તમે ચાવી કાઢો ને લઈ એ ખવડાવું લાવો હવે હમણાં.
આ ખાટલો મોટી હડો, ખાટલો લાવજો રો.
એ ખાટલો નથી લઈ આવો જો હડો અહીંયા ઊંઘો પર પેલી બાજુ.
એટલે આટલી ઉંમરે ચો ઠેલે છે મને. ઉભો કર દે બટે, ઉભો કર દે.
પેલે ભાઈ ગયા તો સારું હતું. ઊભો કર દે જો.
કેમ છો?
સારું તમારા જીવને
અમાર તો આ નહીં હતી આનંદ.
આનંદ અતિ આનંદ, આનંદ ઉપર આનંદ.
પણ આનંદ તો આપડે તો છે, પણ પેલો ડોહાન મારી નાખશે પેલા.
છે લવેંગી ને અલ્યા ખમાન મજા છે, એના જેટલી તો તમારે નહીં હોય.
ઓવે એટલે ખમાન મજા નહીં એને તો. હે પોસે કે પોગે છે, પોસે કે પોગે છે.
ચેમ નહીં રે એમ?
એટલે છોકરા નથી રાખે એમ.
એટલે આ પેલો ખેમો હવારમાં ભેગો છે મન.
એટલે હવારમાં પેલો છે, હું કાલ નજરે જોઈને આવ્યો.
મત કોકના સંબંધ બગડાવો.
એટલે તન મના તો ન હે ને, એક દાડો તું એ જોજે વાર નજરે.
ચમ ચમ શું કરતો હતો?
એટલે બે છોકરા પેલા એક ઓમ ઠુહાવે ને એક ઓમ ઠુહાવે.
ના રે.
તારે ખરેખર.
ખરેખર?
આ તો મન લાગે અરે વૃદ્ધાશ્રમમાં સોના સોના મેલીને આવશે રા અરે.
મારી રે હો અરે ડોહાન.
મારી રે થારું પણ વૃદ્ધાશ્રમમાં મેલીને આવશે રા.
પણ આજે કુંવારા છે, પેલો બાપડો ડોહો તો એમ કહેતો હતો કે ઓય હજી વિવાહ કરવા છે.
ડોહો તો બાપડો એની યા કાશમ શું કે તારે?
પણ તો મારથી સોનું ચેમ રાખતો હશે રે?
એટલે આ ડોહો બાપડો ભોળો છે,
ઈ વાત હાચી એમ તો.
જીવનો હારો છે, પણ છોકરા ખટવે એમ નહીં.
મારે જાવું જ પડશે હો, નકે અરે મારા ત્યાં નહોતું કરતી.
તમે નજરે કાઢતા આવજો અને પછી મને કહેજો.
હમ. બે જણા જો આપણે.
તમે ના હોય તો આજ નજરે કાઢતા હો.
બે જણા જો.
એવું કરું છે?
હા.
હેડો તાર, હું તમે હું વાઠે ઉભો રહીને તમે જોજો વારે.
ઓઠે નહીં, જેમ કે આ તો હું એકલો છું, શું કે શું ના કે ગોમમાં ખોટી આપ મારી અફા એકલા ની ઉડાડી, તમે જોડો ને તો કોકને કેવા થાય કે હવે હાસુ છે એમ.
મન તો ખબર છે ને, હું અહીંયા છોકરાને જોવાનું છું.
એમ
ઓવે
તો હોજ ના જા આપણે.
હોદના જ હેડો.
હો સારું હેડો, હોજે તમે આવો મો ઘેર મને આપણે બે જણા જો.
હારું હેડો. હારું હારું હો.
હો.
એ હા.
પછી વાત પોણી કોઈ ભરવું નથી હવે. અમે પોણી ભરી ભરીને કંટાળ્યા. એ ડુગા, હમણાં આવ્યો તો
શું કહો?
આ ડોહું વાસમાંથી જ્યો હોત ને તો તો પારમાં હોત.
હા, સાચી વાત છે.
પેલું ટ્રેક્ટર વેચી મારો જો હોત તો વાસમાં.
ઓવે,
અને ગાડી લાવવા બે ને સુખ શાંતિ ફરવા ચોક આબુ જવું હોત કોમ ના આવે.
સાચી વાત. અને એસી હવા ખાવા મળે.
હા હા, ગાડી લાવવાનો વિચાર હતો, જો હોત તો મેકામાં હોત વાસમાં તો.
હા, આયો ડોહો
શું વાતો કરો હું બે.
હા,
વાહ,
તો મારે
પાણી લાવજો ને, પાણી પીવાનું લાવજો.
તરત તો પૈ મેલા છે હમણે.
યાર કેવા તરત પછી મિલ્યો રે. હે
તમે વાત નો ઉતર જ આ તો ડોહા વાજે હું થાચો હવે.
શું છે
જો આ થાજા. હે,
બોલો?
પાણી કીધું ભરીને આવો પીવા.
પોણી અહીંયા વન ગુણિયો ભરીને મેલ્યો તો અહીંયા ના પીવો, પણ વાઈન પોણી માગો છો.
ત્યાર પછી
ભરેલો પડ્યો તો અહીંયા ગુણિયો એટલા દોઢા છે કે અહીંયા પોણી પીતા ને ઓય આઈને માગે પોણી.
ખાવા લાવજો ને, હેડજો, ભૂખ લાગી છે. ચાલુ હાડો, હોજ વેળા થઈ ગઈ છે, હોજ પડવા આવી છે, હડજો
ખાઈ રહ્યો જો પડ્યું મય.
શું છે હજી હોજ પડવા આવી છે?
ખાવા લાવો તો.
તમે ઈ બધું અમે પોકડાવન જો ક્ષેત્રમાં વ્યા થઈ ગઈ છે, અંધારું થાય પરો અને પછી મોડા ને જઈ ગયો જોડો ક્ષેત્રમ ઉભા થો.
ઓય
ઉતરમ જો ખાઈને જો હવે હાથ કો.
ઈ તો આ ભોન હારી પોકડાવડાવો હડો ખાવા બધું.
હું હમણાં આવજો.
એટલે પેલી કોરે તમે નતું ખાવા લઈને આયા, મન કે ખાવા લઈને આવું ને કોઈ આવ્યું નતું. આશી દાજ પૂછી ઠોકાઈ ગયો હું.
ઈ તો પોકડાવ હારી જો હડો તમે ખાવા બધું
હું આવજો.
હે
ઓય
યા મારું બધું હવે કરું મારે.
જોડો ખાવાનું બધું અહીંયા આવી જાય.
હવે ખાવા આવ્યું તો સારું હતું. અને તે ગોદડા હાલો રહું ગોદડા.
ઈ ગોદડા ને બધું પકડાવ જોડો.
હે
ઓવે
ઓય
એટલે અહીંયા મછરિયા ખાઈ જાય છે, મને પંખો ગોઠવી આલો ના હોય તો અહીંયા ના હોય તો.
પંખાને જ બહાર ખાવા છે તમારે
ઓય સારો ડાઢો વાયરો ખરો હોય આટલી ઉંમરે ઓમ સાકરી કરો ડોવાની.
તો હું કામ કરો, આ ચાવી આલો ની પેલી કીધું ની મને.
શું કરે? હે
ઓય
ઓવે અને તમને આશ્રમ મેલા પરા અહીંયા અસલ પંખાના વાયરામાં છે, ખાવા પીવાની સુખ શાંતિ
કેમ? હા હા
બધે રહી શું શાંતિ.
અને રહેવાની મજા છે.
સાચી વાત છે.
તો સારું એવું કરો.
બે ટાઈમ તમને ખાવા ટાઈમ સર મળી જાય, પંખાના વાયરા ખાવામાં હશે,
હા બરોબર
તને એસી ના વાયરો ખાવા હોય તો મળશે.
જલસા છે અહીંયા.
બરોબર છે. એ તો મારે બરોબર છે. ચમ કે હવે જો આર્યા તો મને એસી ના બધી કોરાના વાયરા ખવડાયા પરા છે. હવે મને જવા જોઈએ, એમ જ મારે છુટકારો છે. હાડો ચાર રાખશે જવાનું.
હાલ તરત વળી ચારે શું એમાં શું મુહૂર્ત જોવાનું હોય.
હાલ તરત વળી ત્યાર પછી
હે એટલે કોઈ ગાડી બીજી કરી છે કે?
હા ગાડી તો થઈ જાય અનુશીલા, ટેન્શન લ્યો હડો તમે.
હડો તો હડો.
તમે હાડો હાલો ચાવી લાવો.
ચાવી આલો ને દીધું ની હડો. ઓવે હા
હા બડે આ તિજોરીની ચાવી અને આ તિજોરીની ચાવી છે હો.
લાવો. હવે હારું લાવો, નહીં તો હું હો
હા સૌ હો બડી.
આ
હાસુ જબર.
અને મને ને ફાવે તો અહીંયા પછી
ઈ તો અમે ભેગા થવા આવશે કે
ઓય
ના ના ને ફાવે તો મને લેવા આવશો કે?
ના રે જબર ફાવે એવું છે અહીંયા તો.
તમારા જેવા ડોહા જેટલા જ અહીંયા.
એમ એમ
હોવે લ્યો હડો હડો
ઓય હાલો
ચીવ આશ્રમ કીધું વૃદ્ધાશ્રમ.
વૃદ્ધાશ્રમ. હોવે નાખો હડો હડજી. આ પડી ગયા પાતો ને બાપો હો
આહા
એટલે ભૂલ થઈ ગઈ
રાખતો ને ભગે પકડતો નથી બાવડમ થી
ભાઈ, ભૂલ થઈ ગઈ.
લવિંગજી
હજે પેલી બાજુ
આ
ઓળખો છો?
હબીર હબીર કોઈ પડતી નથી.
સોગાજી નો અવાજ નથી આ?
હે ઓ ચમ આમ કોઈ
સોગાજી નો અવાજ
હડો બાપા
કસર બીજી?
ઓવે આ લઈને હેડ્યા છે દવા.
ઓય
ઘડીક બે બંધ થો પરા ઘડીક હો બોલતા નહીં
આ એને 2 મહિનેથી કસર છે.
એમ.
ઓવે
મારું બધું પણ છોકરા તો સીધા છે.
છોકરા સીધા દવાખાને લઈને હેડ્યા.
તો જઈ આયા હતા
છોકરા તો બે જીધા છે મારે લીટી ગયો.
છોકરા કાકા
હોય તો પણ પેલા હતા લીટી જેવા, હાલ તો આ ધોકા જેવા થઈ ગયા છે.
હે
ઓય
બાપા
આ બાબા દવાખાને લઈને હેડ્યા છે મને.
દવાખાને લઈને હેડ્યા છે એમ?
ઓય ને પગે પેલો વા જેવું છે, કીધું દવાખાને બતાવતા હોય કે.
હા હા, શું બોલો છો?
ઓય, આ થોડું કશી એવું મને હેડી નહીં હવામાં.
એ તમે બે જણા પેલી બાજુ સાઈડમાં જતા રહેજો.
એ વારો આ બાજુ કે થોડો.
શું
વાયરો આ બાજુ ડોહાન.
વાયરો આમાં જ લવિંગી કોઈ
પણ અહીંયા તકલીફ છે, પગે
તમે પાસારો
પાછો.
દવાખાને લઈ જાવ.
પાસારો, તમે પાસારો હોય તમારા મોઢા લઈને.
હજી તો એમ કેમ છે.
શું તમે ચો હેડ્યા છો? આ શું બોલો?
આ દવાખાને લઈને છોકરા બાપડા હેડ્યા છે મને દવા.
હે, મન વાયા વાયા વાત મળી છે ને.
હે, શી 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 વાત મળી છે?
હા હા, શું બોલો? હે, ચોક તમને છોકરા મેળવા જવાના છે ને એવી વાત હોભળી હતી
ઓવે, મને હારો એસી નો વારો ને એવું બધું ખાવા મેલે છે. હારો હારો ખાવાનો.
આશ્રમમાં.
ઓવે, એ કોક કીધું છોકરાને પૂછો.
હે, કજી તમે જિંદગીમાં સપનું જોયું છે આશ્રમ?
ના ના, નહીં જોયું.
હે, આશ્રમમાં આમ ચેવું મજા આવે એવું નહીં?
છોકરા કે સારું છે બધું, પંખા વાયરો ને બધું સારું છે.
તો જો આ અહીંયાના બાપને બનાવી રહ્યા છે જો.
આ જો છોકરા કપાતર પાચા.
એ ઓમાય
શું છે કો?
હેડો, કેટલી વાર છે, મોડું થાય.
ચાલ હેડા.
દવાખાને લઈને આવવાના.
દવાખાને લઈને આવ્યો.
ઓય
આશ્રમ આશ્રમ બાપને મેલો છો, આશ્રમ મેલો છો તમે? હે,
તો ચો આશ્રમ લઈ જાજો.
શું છે છોકરા કાકા, કેમ હાથ ઉપાડો છે એનું ભાઈ?
શરમ છે કે નહીં શરમ? આમ તમને આટલું આટલું આ ધણી કમાઈને આલી જાય, ટ્રેક્ટર ને ઘર ને બર ને, આજે વિવાહ હવે કરવાના છે ને તમે આશ્રમમાં મેલવા હેડ્યા છો?
અલ્યા તમને તો હજી ટાટા ઉના વાયા નહીં.
કંટાળ્યા અમે તો અહીંયા નથી હવે.
ત્યાર પછી
શું કંટાળ્યા? હે, બાપ કેટલા શબ્દ છે?
હા,
બાપના શબ્દ કેટલા છે?
બે બે
હે, ઈ બે કોઈને બાપ ના હોય ને એને પૂછજો, ચેવા ઉના વાયરા, ચેવા ટાટા અને ચેવા તહેવારો ચમ ચમ મનાવે છે ને એને પૂછવાનું, સમજ્યા?
આ લોહી પી ગયો છે આ તો ભાઈ આખો દાડે.
ખાલી બે શબ્દ છે ને બે, ઈ ના હોય ને ના, તો જેને ના હોય ને માન બાપ એને જઈને પૂછવાનું કે આપણા ઘરમાં ચેવું રહેશે, તહેવારો ચેવા મનાવે છે.
હા હા,
અલ્યા
બાપ વગર ચેટલું હુનું ઘર હોય અને બાપ છે ને જેઠાનો હાપ કહેવાય, સમજ્યા? બાપ એટલે શું તમને ખબર પડે? તમે નાના હતા ત્યારે તમારા બાપે ચેટલી મજૂરી કરી છે, ના ટ્રેક્ટર ચમચમ લાવ્યું છે, આ ખેતર ચમચમ, હાલ બધા પાક ને બાક લ્યો છો ને ખેતર ચમચમ રાશે છે ને. ખબર છે આ ઘર ચમચમ છે? હજી મજૂરી કરવા જાવ છો બારે?
એ વાત સાચી.
ના
હે, કોઈ દાડો મજૂરી કરી બારે?
ના, હાર તો ચોય નહીં ચાલે.
ના
ના
એક દાડો જાવું તો ખબર પડો. એમને આવ્યું છે અને બેઠે બેઠે આ ભેગું શું છે?
હા, સાચી વાત છે.
હે,
ના ના, બેઠા બેઠા જ નહીં છે, મજૂરી જ કરી.
આ ટ્રેક્ટર કેટલાનું આવે?
ટ્રેક્ટરની કિંમત તો હેર થઈ છે.
કેટલા 5-10 લાખ તો થાય કે?
હા, 8-10 લાખ તો ખરા.
કેટલો ટાઈમ થાય એટલા કમાતા કમાતા?
જિંદગી પૂરી થઈ રહી અમારે તો.
હે, તો એને તો તમારે જમીન આ ઘર ને બધું ચમચમ બનાવ્યું છે.
જિંદગી પૂરી થઈ રે.
એ વાત હાચી.
હે, આ તમે આશ્રમમાં મેલવા જો છો ને?
સાચી વાત છે.
હેડો મોટી યાર, મોડું થાય છે હવે.
હવે ભૂલ થઈ ગઈ અમારી, અમે તો કંટાળેલા જ કીધું આ તો લોહી પીધો છે રાત
હે,
મોડું નહીં, ઓય જ રહેવાનું છે.
દાડો બસ.
ના ના, હવે જવા દો ને હવે.
અને આ તો હજી તમારી ચિંતા કરે છે. ગોમમાં તો હજુ સુધી કોઈને ખબર નહીં. હું ગોમમાં ઘણા ભેગા થાય ને તો હેરે એમ કહે છે કે છોકરા મારા હારા છે અને તમે આવું કરો છો.
એ વાત હાચી.
મને તો હમણે ભેગો છે તાર તો એમ કહેતો કે ખમાન મજાન ઈ શું બધું.
એ તો ઉપર છે લી.
આ
હે, આવો આખો પડાવરાય મા બાપ ને?
ખમણ મજા નથી.
ના મળો
હવે નહીં પડાવો હડો,
શું કે
હે,
હવે નહીં પડાવો,
હવે એને ખમણ મજા
ભૂલ થઈ ગઈ અમારી.
ભૂલ થઈ ગઈ અમારી.
નથી. આ પોગસ ની ઓછે હતું.
સેવા કરો સેવા, નકે ચેડે તમારા એ જે પાકશી ને ઈ તમારાથી ભૂંડા છે. ઈ તમને ખબર નહીં. વારા ચેડે વારો ને મી ચેડે ગારો, કહેવત છે ને?
ઈ વાત
હે,
વાહ વાહ,
સાચી વાત.
થોડી લાજ શરમ કરો, લાજ શરમ. મા બાપ જેને ના હોય ને એને પૂછવાનું. આ બધી એમને ખબર ના પડે તમને, કેમ કે તમે હજી ઘરમાં ને ઘરમાં જ મોટા છે, બહાર નીકળ્યા નહીં મજૂરી કરવા.
વાત હાચી તમારી.
સમજે ને? ઓવારે સેવા કરો હારી અને ખવડાવો પીવરાવો. તમે ભૂસ્યા રહો પણ ઓઈને ખવડાવો.
તમે આટલી ઉંમરમાં કંટાળી ગયા છો વયનથી, તો વયની ઉંમર તો તમારા કરતા તો ચોય ઘણી હશે,
હા,
તારી
તો એ તમારથી ને કંટાળ્યા હોય.
ઈ ધણી ઘણા દાડા તો ભૂસ્યો ઊંચેલો મન કહેતો, અરે ભૂસ્યો તમારા હારું. આ એમને એમ નહીં ભેગું કર્યું બધું.
ના ના ના
ના તમને છે ને એ ગામમાં કોઈ પાછળ મેઢું ના હાલે, તમને કોઈ ઓળખતું જ નહીં, ઈ તમને ખબર છે
એ વાત હાચી.
ના ના સાચી વાત છે.
તારી. અને હવે પાછું કોઈ દાડો હારી વાત હોભળી નહીં તો સમજી જાજો કે અમે હોય હતા જ નહીં.
હા
ના ના, હવે આવો ફોલ્ટ ના આવે,
ના ના આવો ફોલ્ટ નહીં આવે.
લવિંગજી, ખો પીવો મજા કરો, જોઈ નહીં જાવું.
હવે ભૂલ નહીં થાય. હવે
આવો રા તમે.
જોડો મજા
લ્યો કાકા ભાઈ પકડ.
લ્યો હડો,
હડો લઈ જા.
હાલો
હવે આવી ભૂલ નહીં થાય. લ્યો હડો બાપા, બેસી જાઓ.
પોણી બોણી પાય. આ મોસામ બે આરે મોસો કે તને તને મૂચા લાગે.
એ ફોન લા સાહેબ.
આવો અહીંયા ચા મેલીને પાવો પડે.
આ લાવ.
આ મારો બનાસકોઠો આ.